જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપણો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી અને Animal Free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. આપણે જે ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ એ ગૌશાળાની વાત કરવી છે. ઘણીવાર બને એવું કે લોકોને ખબર નથી હોતી કે દિનેશભાઈ કઈ રીતનું કામકાજ ચલાવે છે, બળદને કઈ રીતનું નિરણનું પૂરું પાડે છે, કઈ રીતનું નીરે છે, એની માહિતી તમારી પાસે નહોતી. એટલે વિડીયોને કન્ટિન્યુ બનાવી લેજો અને વિડીયોને શેર કરવાનું ચૂકતા નહીં. તમને આજે સમગ્ર માહિતી આ વિડીયોના માધ્યમથી દેવાનો છું અને અહીંયા સ્થાનિકમાં સેવા કોણ કોણ કરવા આવે છે એની સમગ્ર માહિતી આજે આ વિડીયોની મારી પાસે દેવાનો છું. પણ અવશ્ય કહું છું, વિડીયોને કન્ટિન્યુ બનાવી રહેજો અને વિડીયોને શેર કરવાનું ચૂકતા નહીં. મિત્રો, આપણે વોર્ડ નંબર 1માં ઊભા છીએ અને મેં તમને સમગ્ર માહિતી દેવાની વાત કરી છે. એટલે આજે જીવ તમે મારી પાછળ જોઈ શકો છો, એ રોડે રખડતા હતા, એ રોડે રખડતા હતા ત્યાંથી લાવી અને આપણી ગૌશાળામાં જે નવી ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યા છે એ ગૌશાળાની મારી પાસે બળદને વધારે કાંઈ ન દઈ શકીએ તો કાંઈ વાંધો નહીં, પણ 2 ટકનું ભોજન અને 1 ટકનું પાણી એને સારું દઈ શકીએ અને સારું ખવડાવી શકીએ એના માટેનો પ્રયાસ છે. અને અવશ્ય કહું છું, મેં તમને કીધું એમ કે અહીંયા સ્થાનિકમાં સેવા કોણ કોણ આપે છે અને કઈ રીતની સેવા આપે છે એવું મેં તમને કીધેલું. અને ઘણાને એમ હોય કે ભાઈ દિનેશભાઈને શું છે, ત્યાં સેવા થોડી હોય ગૌશાળામાં એટલી બધી. તો એકવાર અવશ્ય કહું છું, તમે એકવાર અહીંયા આવો અને તમે એકવાર મુલાકાત લ્યો કે ભાઈ દિનેશભાઈની ગૌશાળા કઈ રીતની હાલે છે, ત્યાંનું સંચાલક કોણ છે, ત્યાંનું સંચાલન કોણ કરે છે, કઈ રીતનું ત્યાં કામકાજ થાય છે. તો અહીંયા આખું અલગ અલગ રીતનું કામકાજ છે. જો 5 વ્યક્તિ હોય, 3 વ્યક્તિ હોય, 2 વ્યક્તિ હોય તો પણ અહીંયા કામ સ્થાનિકથી એટલે કે મહેનતથી પણ સેવા તમે આપી શકો છો. એવું નથી કે તમે રૂપિયા આપી મને સપોર્ટ કરો, એવું નથી કહેતો. તમે અહીંયા હરુભરું આવો, તમને એમ લાગે કે નહીં દિનેશભાઈની હકીકત આ કામ કરાવવા લાયક છે. અને ખાસ તો અહીંયા માણસોની જરૂર જ હોય, કેમ કે અહીંયા કોઈ ટ્રસ્ટ, કોઈ સંસ્થા, કોઈ એનજીઓ, કોઈ ગ્રુપ નથી. જે લોકોને મજા આવે, જે લોકોને સેવા કરવાનો અંદરથી ભાવ ઉઠશે કે નહીં ભાઈ હકીકતમાં સેવા કરવી છે, દિનેશભાઈને થોડોક સપોર્ટ કરવો છે, એ ગૌ માતાના પ્રત્યે લાગણી છે આપણને, તો આપણે થોડીક સેવા કરીએ. એટલે ખાસ આજે જીવ છે એ બધા અલગ અલગ ગામથી, અલગ અલગ વિસ્તારમાંથી આવેલા છે, અહીંયાના નથી, બરોબર? કેમ કે અલગ અલગ વિસ્તારમાંથી લાવીને અહીંયા ભેગા કરું અને ખવડાવું બે ટક, વધારે કાંઈ દઈ ન શકું. પણ એક અંદરની વેદના એવી હોય કે ભાઈ નહીં, બીજાનું સારું થતું હોય ને તો પોતે ઘસાઈ જવું, બીજાનું સારું થતું હોય તો પોતે ઘસાઈ જવું, એવો આપણો અંદરથી ભાવ છે. જે થવું હોય થાય, પછી ભગવાન ઉપર છોડી દેવાનું, કુદરત હવે તું કરી હાંસું, બરોબર? આ એક જીવ છે, હું તમને બતાવું, એની થોડીક અપડેટ આપું. અહીંયા આપણી પાસે એક જીવ છે, આ જીવ છે, જુઓ, આ સુરદાસ છે. હકીકત કહો, આ સુરદાસ છે. એક આંખે આજે ડાબી આંખ છે ને એ સુરદાસ છે, એ ભાળી નથી શકતો, પણ છતાં એમ કહેવાય ને કે એને જે મળે એ અહીંયા ખાય છે, જે મળે એ ખાય, એના ભરતું ખાય. પણ મેં કીધું એમ કે તમારાથી થાય તો નીણથી, તમારાથી થાય તો સ્થાનિક, એટલે કે તમારાથી થાય તો મહેનતથી સપોર્ટ, અને તમારાથી જો ભગવાને તમને કંઈક દીધું હોય, તમારી પાસે કંઈક વધારે પૂરતું હોય અને તમે ગૌસેવામાં વાપરવા માંગતા હોય તો મને રૂપિયાથી સપોર્ટ કરી શકશો. કેમ કે આ અબોલ જીવ માટે અહીંયા કોઈ જાતની વ્યવસ્થા નથી, કોઈ જાતનો શેડ નથી, કોઈ જાતની વ્યવસ્થા નથી. અહીંયા 2 ટકનું ભોજન અને 2-3 ટક પાણી સારું પી શકે એટલી વ્યવસ્થા હું જાતે કરી શકું એમ છું. કેમ કે હું ગમે એની પાસે કહી દો ભાઈ નીણ નથી, નીણ નખાઈ દો, ભાઈ નીણ નખાઈ દે. કોઈ આપણે 5-50 કિલો 100 કિલો ગોળ પણ આપે છે, બરોબર. એ દાતાશ્રીના બધાને મા ભગવતી અને ભગવાન દ્વારકાધીશ ખૂબ લાંબુ આપ્યું અને ખૂબ લાંબુ આયુષ્ય આપે એવી દિલથી શુભકામના પાઠવું છું. કેમ કે જેને દીધું છે એના ભર્યા ભંડાર રાખે દ્વારકાધીશ, એવી હું દિલથી શુભકામના પાઠવું છું. આ જીવ છે અને બે વાર નીરવામાં આવે, એકવાર સવારે 10 વાગ્યે અથવા 9:30 9:45 નીરવામાં આવે છે. અને અત્યારે સાંજનો સમય થયો છે 6, 6:15, એટલે આ વોર્ડ છે એ ફરી જશે. અહીંયા આ બધા બળદ આગળના વોર્ડમાં વહી જશે, ના પણ એને નિરાઈ ગયેલું કમ્પ્લીટ છે. એની હું તમને વિગત આપું, પણ એકવાર અવશ્ય કહું છું, વિડીયોને થોડોક શેર કરી દો. જો તમે કદાચ વિડીયો શેર કરો અને કદાચ કોઈ વ્યક્તિ મારા કોલ ઉપર મને ફોન કરીને કે દિનેશભાઈ અમારે તમારી ગૌશાળામાં દાન કરવું છે અને અમારે તમારી ગૌશાળાની મુલાકાત લેવી છે, તો હું તમને બધાને ખુલ્લી કિતાબ રાખીને વાત કરવા વાળો માણસ છું. તમારું મારું પાપ અથવા કાંઈ કોઈનું દબાવીને રાખવા વાળો માણસ નથી. ખુલ્લી ખુલ્લી કિતાબ ઉપર હાલવા વાળો માણસ છું. મારી કિતાબ હંમેશા ખુલ્લી હોય છે અને હંમેશા ખુલ્લી રહેશે, બરોબર. એટલે અવશ્ય કહું છું, આજ નહીં કાલ નહીં, તમને મજા આવે ત્યારે, તમને રાજીપો વ્યક્ત થાય ત્યારે, તમને અંદરથી ભાવ અંદરથી આનંદ નામ થાય કે નહીં પરે પલ્લા છૂટવા મળ્યા. એટલે આજ હવે દિનેશભાઈની ગૌશાળામાં આટો મારવા જવું છે, ત્યારે મને કોલ કરજો. તમારા પહેલા કોલે અને પહેલા કોલે કોલ ઉઠી અને હું કહી દઈશ કે આવી જાઓ ગૌશાળામાં. અહીંયા જે રીતની વ્યવસ્થા છે એ રીતની તમને બતાવવામાં આવશે, કોઈ ખોટું તમને બતાવી અને બનાવી લેવાની વાત નહીં આવે. એટલે ખાસ તો અમારી પાસે અત્યારે 30 જીવ છે. કેટલા આપણી પાસે એક જીવ હોય ને તો પૂરું કરવું બહુ મુશ્કેલ પડે. આપણી પાસે ઓલરેડી 30 બળદ અલગ અલગ વિસ્તારમાંથી આવેલા છે, બરોબર. આ બધા જીવ પોતપોતાની રીતે ખાય છે. અને હવે તમને હું આગળના વોર્ડમાં લઈ જાઉં, એમાં થોડુંક મુશ્કેલી વાળું છે, પણ તમારી રીતે થોડુંક સહન કરી લેજો, કેમ કે આમાં તો ભાઈ ભૂલ થઈ હોય તો માફ કરી દેજો. પણ ખાસ વિડીયોને કન્ટિન્યુ બના રહેજો અને વિડીયોને શેર કરવાનું ચૂકતા નહીં. અને સાઈડમાં જે નંબર દેખાય ને મારો નંબર છે, એટલે એ ગૂગલ પે નંબર એ છે, વોટ્સઅપ નંબર પણ એ છે અને કોલિંગ નંબર પણ એ છે. એટલે તમે કોલ કરો એકવાર અને એકવાર અવશ્ય આપણી ગૌશાળાની મુલાકાત લો અને થોડોક સપોર્ટ કરો. ખાસ તો તમારા સપોર્ટની જરૂર છે. હું તમને આગળના વોર્ડમાં લઈ જાઉં છું, ત્યાં કઈ રીતનું આપણું કામકાજ છે એ બતાવો. હાલો આવો મિત્રો, મેં તમને કીધું તેમ કે વોર્ડ નંબર 1 અને વોર્ડ નંબર 2માં અલગ અલગ વિસ્તારમાં હું બળદને પૂરું છું અને વધારે કાંઈ નથી દઈ શકતો, પણ 2 ટક સારું ભોજન અને 1 ટકનું પાણી. આ પાણીનો અવેડો છે, તમે જોઈ શકો છો. હજી હમણાં જ અડધી કલાક થાય છે ભર્યો એનો. અને એવું નથી કે તમને દેખાડવા પૂરતો ભર્યો છે, એવું નથી, તમને દેખાડવા પૂરતો નથી ભર્યો. અમે એક ને એક દિવસે આવેડો વ્યવસ્થિત રીતે સાફ કરી અને પાછો ભરી લેતા હોય. એક ને એક દિવસે વ્યવસ્થિત રીતે સાફ કરી અને ભરી લેતા હોય. હું લેવા કે આપણું ગોળાનું પાણી છે એ 12 થી 24 કલાકની મેલમાં ગોળો વિસળાય અને પાણી ભરાઈ જતું હોય. આપણા ઘરે ભરતા જ હોય, તમને બધાને ખબર જ હશે. એટલે ખાસ આ એક અબોલ જીવ છે, એને એકાબીજીનું એમ કહેવાય ને પાણીમાં વાસ આવે તો પાણી ન પીવે, એટલે એક ના એક દિવસે આ પાણી સાફ થઈ જાય અને વ્યવસ્થિત અવેડો આપણે કૂવો છે ઓલી બધું ત્યાંથી લાઈન લંબાવી અને આ ભરી લેતા હોય છે. અને ખાસ આ જે કંઈ છે એ તમારા સાથ સપોર્ટ અને સહયોગથી છે. અને મેં કીધું એમ કે નિરણની કઈ રીતની વ્યવસ્થા છે તો એ હું તમને બતાવું. ખાસ અવશ્ય કન્ટિન્યુ વિડીયોની માહિતી બન્યા રહેજો. આ હું તમને બતાવું, જુઓ આ સારોલું છે અને ખાસ તો આની માટે વિગત દેવી છે મારે થોડી. આ શીંગનું સોળું છે, આ બધા ટીપણા ગોઠવેલા છે, એવું નથી કે આ તમને દેખાડવા પૂરતા જ ગોઠવા છે. આમ બધી બધું ફરતા ફરતા ગોઠવા છે અને બધી જગ્યાએ હું તમને લઈ જવાનો છું. એટલે ખાસ અહીંયા આ 6 ટીપણા મૂકેલા છે.
અને ઓલી બાજુ પણ થોડાક 20 ટીપણા ઓલી બાજુ થોડા થોડા મૂકેલા છે. એટલે આપણી પાસે ટોટલ આવા 26 કટકા છે. એક ટીપણાના બે ભાગના 26 કટકા છે અને તે ટીપણા આપણને રામ ભરોસે આપ્યા હતા. એની કિંમત થઈ હતી 9000 રૂપિયા, પણ એ બધું રામ ભરોસે આવ્યું હતું. અને જેને હું એમ કહું છું કે મને રામ ભરોસે આપ્યું છે એનું ભગવાન દ્વારકાધીશ હર હંમેશના માટે ધ્યાન, એના છોકરાઓને, એના દીકરાના દીકરાને પ્રગતિના શિખરોને પાર કરે એવી હૃદયના ભાવથી શુભકામના પાઠવું છું. ખાસ તો આ ટીપણા 9000 રૂપિયાના રામ ભરોસે આપ્યા છે. ઘણી બધી વસ્તુ અહીંયા રામ ભરોસે આપી છે. એ બધાને મા ભગવતી અને ભગવાન દ્વારકાધીશ ખૂબ લાંબુ આયુષ્ય આપે અને જીવનમાં ખૂબ પ્રગતિ કરે એવી હૃદયના ભાવથી શુભકામના પાઠવું છું. પણ ખાસ આ નિરણ આમાં નિરવાનું કારણ તમને બધાને સમજાઈ ગયું છે કે આપણે નીચે નિરવી તો ધૂળની મારી પાસે સારું ભળી જાય, પછી અબોલ જીવ ખાય નહીં, કેમ કે એ ખાય નહીં એટલે આપણો બગાડ થાય, નિરણનો બગાડ થાય. એટલે ખાસ તો આમાં જેટલું એને ખાવું એટલું ખાય અને પાણી પીને પાછા બેસી જાય, પાણી પીને પાછા બેસી જાય, એ રીતનો આપણો આખો પ્લાન હોય છે. એટલે ખાસ તો આ બધું જે આવે છે એ સમગ્ર દાતાઓના સહયોગથી હાલે છે અને આમાં બધા કરતા હતા તમે છો, હું તો માત્ર અને માત્ર નિમિત્ત બન્યો છું. અહીં તો ખાસ મેં કીધું એમ કે અહીંયા ઘણા બધા એવા જીવ હોય કે ભાઈ એને ઘણું બધું ખાવું હોય પણ મળે નહીં, કેમ કે બીજી મારે ઢીક મારે તો ખાય ન કે. આ બધા ટીપણા છે જોવા ફરતા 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 ગોઠવા છે. એ પોતપોતાની રીતે બધા આવી અને પોતપોતાનું ટીપણું લઈ લે અને બધા પેટ ભરી ભરી અને ખાય. ખાસ તો આ નંદી મહારાજ છે, મેં તમને કીધું હતું એમ. હા, નંદી મહારાજ છે જુઓ. હા, નંદી મહારાજ એમના પગનું આપણે ઓપરેશન કર્યું હતું, બરોબર. ખૂબ સરસ મજાનું રિકવરી રિઝલ્ટ સારું છે અને ખૂબ સારું છે એમ. અને અવશ્ય કહેતો આવ્યો છું, આવું નાનું નાનું કાર્ય છે તમારા સાથ સપોર્ટ અને સહયોગથી કરતો આવ્યો છું. કેમ કે એને બે ટકનું ખાવાનું મળે તો અહીંયા સુખીથી રહી શકે, બે ટકનું ખાલી ખાવા મળી શકે એટલે બહુ સુખી થઈ શકે અને બહુ સુખીથી અહીંયા રહી શકે. એક નાનકડો એવો પ્રયાસ છે, એક નાનકડો એવો પ્રયાસ છે. અને હવે જે બળદ છે એ બધા બળદ આ વડમાં આવી જાય એટલે આખી રાત જ્યાં સુધી એને મન હશે ત્યાં સુધી ખાશે અને ફરી પાછા પોતપોતાની રીતે બેસી જાય, પાણી પાણી પી. આ એક જીવ આવ્યો હતો આપણી પાસે નવા ગામ બડેલીથી, બરોબર. એને જેટલું ખાવું હતું એટલું ખાય છે જોવામાં, અને મોઢું મારતો તો ખાય છે એમાંય નાની. અને હવે આ બધું ગોઠવેલું છે ટીપણા, જો આમાં બધું ગોઠવેલું છે અલગ અલગ, પોતપોતાની રીતે આવી અને હમણાં પોતપોતાના ટીપણા લઈ લે અને ખાવા મળશે. અને ખાસ તો આપણે 50 કિલો ગોળ રામ ભરોસે આપ્યો છે, એ દાદાશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને અવશ્ય કહેતો આવ્યો છું કે આજે નાનકડું એવું કાર્ય છે તમારા સાથ સપોર્ટ અને સહયોગથી કરું છું. અને ખાસ તો આ અશ્વ મેં તમને અનેક વાર વિડીયોની મારી પાસે બતાવેલું છે અને અનેક વાર આની માંગણી પણ મારી પાસે થઈ ચૂકી છે કે ભાઈ આ અમને આપી દો એમ, આ અમને આપી દો એમ. પણ ખાસ તો આ અશ્વ કોઈને દેવા એવું નથી અને રાખી શકો પણ આની માવજત ન કરી શકો, કેમ કે આ કોઈ કામનું નહીં, એટલે આની કાળજીપૂર્વક સંભાળ ન લઈ શકો. પણ અહીંયા જે મળે છે એ ખાય છે અને બહુ માયાળુ અને બહુ પ્રેમી છે, બરોબર. આમ ગમે ત્યાં બેઠું રહે, ગમે ત્યાં ખાઈ પીને કરે ધુબાકા. એટલે અહીંયા રામ ભરોસે આવે છે, રામ ભરોસે આ અબોલ જીવો ખાય છે. એટલે વધારે કાંઈ વિડીયોના મેલ પર વાત નથી કરવી, પણ ફરી પાછો કહું છું, તમારાથી જે કાંઈ થાય એ મદદ કરજો. અને તમે જે કાંઈ મદદ કરશો એ આમાં વપરાશે, કોઈ દિવસ તમારો કોઈ જગ્યાએ ખોટી જગ્યાએ ઉપયોગ નહીં થાય પૈસાનો. આમાં આજે આપણે મેં કીધું ને કે આપણે શેડ નાનકડો ઊભો કરવો છે, એટલે ખાસ કદાચ તમે કાંઈ ના દઈ શકો તો કોઈ વાંધો નહીં, પણ જે લોકો દેવા લાયક છે અને હકીકતમાં જેને ગૌ સેવા પાછળ સેવા આપી છે રૂપિયાથી, તો આ વિડીયો એના સુધી શેર કરજો. એટલે એ સપોર્ટ કરશે ને તો પણ મને અહીંયા ઘણો બધો સહયોગ, ઘણો બધો સપોર્ટ મળી શકે એવું છે. એટલે વધારે વાત નહીં કરતા આ વિડીયોને અહીંયા સમાપ્ત કરું છું, પણ કન્ટિન્યુ મારા વિડીયોને જોવાનું રાખજો, એમાં તમને બહુ મજા આવશે, તમારી અંદર કંઈક પ્રેરણા, ભાવ અને લાગણી જાગશે, અવશ્ય કહું છું. આ એક નાનકડો એવો પ્રયાસ છે, એ તમારા સાથ, સપોર્ટ અને સહયોગથી કરું છું. એટલે વધારે કાંઈ નથી કહેતો. અત્યારે આપણી પાસે થોડી ઘણી નિરણ પણ ઓછી છે, એટલે તમે કદાચ નિરણથી નહીં મને સપોર્ટ કરી શકો છો. એટલે અવશ્ય કહું છું, વિડીયો તમારા 2-5 ગ્રુપમાં શેર કરજો અને સપોર્ટ કરજો. અને સાઈડમાં જે નંબર દેખાય એ નંબર મારો પોતાનો છે, 9624716186, દિનેશ ચૌહાણ, પાલીતાણા. જય દ્વારકાધીશ, જય મોર.
હાલ.
બધા ત્રણ ત્રણ ને એક એક.
હાલ બે કેમ ખાલી.
હવે ખાધા કરજે રાજે, તું પાછો વળી જા.